નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમરના પૂતળાનું દહન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ વીરજી ઠુમર દ્વારા પીએમ મુદ્દે વિવાદાસ્પદ ટિપ્પણી કરતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો. પીએમ ટિપ્પણી મુદ્દે સમગ્ર જિલ્લા ભાજપમાં ભારે ઘેરા પ્રત્યાઘાત પડ્યા. રાજુલામાં પ્રદેશ ભાજપ કિસાન મોરચાના નેતા રઘુભાઈ કુમારની આગેવાનીમાં વીરજી ઠુમરના વિરોધમાં રેલી કાઢવામાં આવી. રાજુલા શહેરના ટાવર ચોકમાં ભાજપ કાર્યકરો દ્વારા વીરજી ઠુમર હાય હાયના નારાઓ લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. વીરજી ઠુમરના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશન પહોંચી વીરજી ઠુમર સામે અરજી આપી પોલીસ ફરિયાદની માંગ કરી. વીરજી ઠુમરના વાણી વિલાસ સામે રાજુલા ભાજપમાં આક્રોશ વ્યક્ત કર્યો.
અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું સંમેલન હતું, એમાં વીરજીભાઈ ઠુમર ઉત્સાહમાં આવી અને આ દેશના વડાપ્રધાન જે રીતે આ દેશમાં નહીં પણ આખા વિદેશમાં પણ જેનું સન્માન જળવાઈ રહેશે એવા આ દેશના વડાપ્રધાનની વિશે જે વીરજીભાઈ અશબ્દ બોલ્યા છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ છે. માણસોએ જે ધારાસભ્ય રહી ગયા હોય, સંસદ સભ્ય રહી ગયા હોય, એને આવી ભાષામાં વર્તન ન કરવું જોઈએ. આ વર્તન કર્યું છે એટલે આખો જિલ્લો અને ખાસ કરીને અમારી 98 વિધાનસભાના કાર્યકર્તા ખૂબ જ નારાજ થયા છે, એની લાગણી દુભાણી છે. એને હિસાબે અમે અહીંયા પોલીસ સ્ટેશને આવી અને એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે.